ભુજમાં દરિયાલાલ જયંતીની ઉજવણીના શોભાયાત્રા નીકળી. Story report by Darshan Mehta, Bhuj.
સર્વે જ્ઞાતિજનોને આજે દરિયાલાલ જયંતીની શુભેચ્છા. આજે સમગ્ર કચ્છમાં રઘુવંશી સમાજ ઈષ્ટદેવ દરિયાલાલ દેવની 852મી જન્મ જયંતિ ખૂબ હર્ષ, ઉલ્લાસ અને ઉમંગથી ઉજવી રહ્યું છે. આજે સવારે ભુજ લોહાણા મહાજન સવારે 7 વાગે 3000થી 3500 જેટલા દરિદ્ર નારાયણને ભોજન પ્રસાદ આપવામાં આવ્યું. સવારે દરિયાસ્થાન મંદિર મધ્યે પૂજન હતું અને મહાઆરતીનું આયોજન હતું. ત્યારથી વરુણ દેવની પૂજન માટે જલયાત્રા, જે દરિયાસ્થાન મંદિરેથી રઘુનાથજીના આરા સુધી જલયાત્રા હતી અને હમણાં સાંજે 4 વાગે આપ જોઈ રહ્યા છો તેમ ભવ્ય શોભાયાત્રા અહીં દરિયાસ્થાન મંદિરેથી નીકળી અને ભુજ લોહાણા મહાજન મધ્યે પહોંચશે અને ત્યાં સમગ્ર રઘુવંશી સમાજ, પંચકોશી એટલે મિરજાપર, માધાપર, સુખપર, માનકુવાના સમસ્ત રઘુવંશી સમાજ, સારસ્વત બ્રહ્મ સમાજ અને દેપાડા સમાજ ભોજન પ્રસાદ લઈ અને રાત્રે ત્યાં ભુજ લોહાણા મધ્યે મહાજનની મધ્યે ભક્તિ સંગીતનો કાર્યક્રમ છે. તો સમગ્ર કચ્છમાં અને ભુજ લોહાણા મહાજન દ્વારા ઈષ્ટદેવ દરિયાલાલની જન્મ જયંતિ હર્ષ, ઉલ્લાસ અને ઉમંગથી ઉજવાઈ રહી છે.
Shri Nilkanth Fruit and Vegetable Stall. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગેનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું 12 મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, 40 વર્ષનો અનુભવ. Mobile number 9879122352. Akshay K Chauhan, 8141387950, Virani Road, Nakhatrana.